રૂરલ પોલીસની ટીમે પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસેથી એક બ્રેઝા કારમાંથી નવ હજારના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો.
તારીખ એકત્રીસ મે શુક્રવારના રોજ સવારે સાત કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ,
રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક Brezza car number G J nineteen B J four zero seven સિક્સમાં એક ઈસમ દારૂ ભરી સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે પારનેરા પારડી sugar factory overbridge national highway number અડતાલીસ પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા રૂરલ પોલીસની ટીમે કાર ચાલકને સરકારી લાકડા વડે કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. કાર ચાલકે કાર સાઈડે ઊભી રાખતા કારમાં તપાસ કરતા વિદેશી દારૂ મળી આવ્યો હતો. જો કે નેશનલ હાઈવે પર દારૂ ગણવો હિતાવહ ન હોય, રૂરલ પોલીસ મથકે કાર લાવી કારમાં ચેક કરતા બોતેર બોટલ વિદેશી દારૂ મળી આવી હતી. રૂરલ પોલીસની ટીમે કારની કિંમત પાંચ લાખ, દારૂની કિંમત નવ હજાર મળી કુલ પાંચ લાખ નવ હજારનો મુદ્દામાલ કબજે લઈ સુનિલ તુલસીરામ છોટુરામ ચૌધરી સામે પ્રોહિબિશન અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.